સુરતના ખાતે આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઇ પોલીસ દ્વારા ત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે સુરતના લીંબાત ખાતે આગામી સાતમી માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઈ સુરત પોલીસે તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દીધી છે સુરત પોલીસ ટ્રાફિકની વ્યવસ્થા લોકોના આવવાની વસ્તુ સહિતની તમામ તૈયારીઓ પર બારીકાઈથી નજર રાખી રહી છે તો અત્યારથી સુરત પોલીસે વિવિધ મોરચે તૈયારીઓ કરી છે અને કેટલાક લોકો આવશે વાહનો પાર્કિંગની જવાબદારી ટ્રાફિક નિયમન સહિતની તૈયારીઓ કરી છે અને તેને લઈ કેટલો પોલીસ કાફલો આ બંદોબસ્તમાં રાખવું તે અંગે સમીક્ષા કરી હતી તો આ અંગે ડીસીપીએ વધુ માહિતી આપી હતી દેશના વડાપ્રધાન વિશ્વ વિખ્યાત નેતા આપના

માટે કે મોદી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ ચાર પાંચ વાર અહિયાં આવી ગયા છે અને વડાપ્રધાન થયા પછી પણ ચોથી વખત લગભગ અહિયાં આવી રહ્યા છે ત્યારે મારે આ વિસ્તારની ની ધારાસભ્ય તરીકે મારી ખુબ જવાબદારી વધી જાય છે અને એટલા માટે અમે બધા જ કોર્પોરેટર મિત્રો ની સાથે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા સાથે અમે અહીંયા અમારી જવાબદારી નિષ્ઠાપૂર્વક પાર પાડીશું અને સાથે સાથે રોડ શો લોકોને જે એક ઝલક જોવા માટે મોદી સાહેબ એક ઝલક જોવા માટે જયારે લોકો ત્યાં આવશે અને રોડ શો સફળ બનાવશે અને આ કાર્યક્રમ ને ચાંચાર લાગશે એવું મને મન લાગે છે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા સુરત શહેરમાં લીંબાયત સાથે પધારનાર હોય એના માટેનું અત્યારે આયોજન માટેનું ચર્ચા થઈ હતી જેમાં પબ્લિક કઈ રીતના આવશે એમનું એકોમોડેશન એની સાથે સાથે અમારે જે સિક્યુરિટી જાળવવાની હોય એનો કઈ રીતના પ્લાનિંગ કરવું એનું તમામ ચર્ચાઓ થઈ અને એ મુજબ અત્યારે અમે સમગ્ર આયોજન કરી રહ્યા છીએ જેમાં પબ્લિક આવશે એનું પાર્કિંગ એ લોકો જ્યાં બેસશે એ બધી વ્યવસ્થા આ ઉપરાંત જે મહાનુભાવ છે બીજા બધા આવશે એમના પણ વ્હીકલ ક્યાં પાર્ક થશે આ બધી ચર્ચા અત્યારે થઈ રહેલી છે અને આ ચર્ચા બાદ અમે ફાઇનલ આયોજન કરીશું કે જેમાં અમને કેટલી પોલીસ ફોર્સની રિક્વાયરમેન્ટ રહેશે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂ એ પણ એમાં આવી જશે જેમાં ટ્રાફિકનો પણ મોટો રોલ છે તો ટ્રાફિકની પણ અલગથી આખું એક આયોજન કરવામાં આવશે કે જેમાં તમામ વ્હીકલના મુવમેન્ટ પણ આવી જાય પાર્કિંગ પણ આવી જાય આ પ્રકારનું આયોજન કરવામાં આવશે